ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન આપણો છે solenoid એટલે શું, એની વ્યાખ્યા પૂછશે ભાઈ. solenoid ની વ્યાખ્યા, solenoid ની આકૃતિ. તો solenoid ની વ્યાખ્યા શું થશે? solenoid કોને કહેશું? હાલ આપણે લીધું એક લૂપ, એક લૂપ લીધું હતું ને. હવે આવા એક લૂપને એકબીજા સાથે જોડી અને ગોઠવી દેવામાં આવે. દાખલા તરીકે એક લૂપ આપણે દર્શાવી હતું આ રીતે બતાવી હતું. હવે આવા એક લૂપ નહીં પણ પાસ પાસે વીંટળાયેલા આવા ઘણા બધા લૂપ, અને બીજું એકબીજાથી અલગ કરેલા, એકબીજાથી કેવા અલગ કરે. તમે બધા પેલા સ્પ્રિંગથી રમેલા છો? પેલી સ્પ્રિંગ આવે છે ખબર છે, તમે રમતા હો છો, આ રીતની રિંગ આવતી હોય છે, એને રિંગ કહીએ છે. રિંગ, એ રિંગથી તમે રમતા છો કે નહીં? તો એ રિંગ જે આકાર છે કે નહીં એ જ આકાર કોનો છે? solenoid નો. તો આની વ્યાખ્યા શું થાય? એકબીજાથી, આ શબ્દ યાદ રાખજો, એકબીજાને ભેગા નહીં, એકબીજાથી અલગ કરેલા, એકબીજાથી અલગ કરેલા. આ રિંગ, પ્રત્યેક રિંગને એકબીજાથી શું કરી છે? અલગ. એટલે એકદમ ટચ અડાડીને નથી રાખેલી, છૂટી છૂટી. એકબીજાથી અલગ કરેલા તાંબાના તારના નળાકાર ગૂંચળાને શું કહેવાય છે? solenoid કહે. શું કહ્યું? નળાકાર ગૂંચળું, આ રીતે નળાકાર શેપમાં, બરોબર. તારનું એક ગૂંચળું કે જેની અંદર એ તાર એકબીજાથી શું કર્યા છે? અલગ કરેલા છે. તાંબાના તારને નળાકાર ગૂંચળું કહીએ કે પછી નળાકાર એક લૂપ કહીએ આ રીતનું, બરોબર. જેને આપણે શું કહીએ છીએ? solenoid કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે આને? solenoid કહે છે. એટલે solenoid ની વ્યાખ્યા પણ યાદ રાખજો. હવે અહીંયા એક લૂપ નથી, એક કરતાં વધારે લૂપ છે, સમજ્યા? હવે એક કરતાં વધારે લૂપ તો છે, પણ લૂપની અંદર વિદ્યુત પ્રવાહની દિશા બધામાં એક સરખી જ છે. બધામાં કેવી છે? એક સરખી. જો અહીંયા આકૃતિ દેખાય છે તમને, આ આકૃતિની અંદર તમે જોશો તો મેં આ લૂપના બે છેડા ક્યાં જોડ્યા છે? એક બેટરી સાથે જોડી દીધા છે. જોડી દીધા છે કે નહીં? અને બેટરી સાથે જોડીએ એટલે વિદ્યુત પ્રવાહનું વહન થાય કે ના થાય? ઓકે, તો દાખલા તરીકે આ ધન છેડો છે, તો આ બાજુ વિદ્યુત પ્રવાહનું વહન થયું, અહીં ઉપર જશે, પછી અહીંથી તારની અંદર એન્ટર થશે, થશે કે નહીં? હવે આ તાર રહ્યો ને એ આ રીતનો છે, જોજો, એનો આ છેડો રહ્યો ને એ પહેલો આ છે, આ ભાગ, પછી એની પાછળ જશે આ બીજો ભાગ, આ એની પાછળ જશે આ રીતે. તમે આકાર સમજ્યા કે ના સમજ્યા ભાઈ?
આ પ્રમાણે. હવે મને એમ કહેજો, આ વિદ્યુત પ્રવાહ ઉપરની દિશામાં આ બેમાંથી કઈ બાજુ હશે? આ રે છેડો. કેમ? કેમ કે આ પ્રવાહ સીધો જ્યો ક્યાં પહેલાં? અહીંયા. એટલે આ પ્રવાહ ઉપરની દિશા હોય અને અહીંયા પ્રવાહની દિશા કઈ હોય? નીચેની. ઓકે, થોડોક અલગ કલર દર્શાવી દઈએ. આ ઉપરની દિશા અને અહીંથી પ્રવાહની દિશા કેવી? નીચે. હવે આ બાજુનો છેડો ઉપર, આ બાજુનો છેડો નીચે છે, આ પ્રમાણે આ રીતે. સમજી ગયા કેવું? એક બાજુની રિંગમાં શું થશે? ઉપર જશે, પાછળના ભાગે નીચે. બીજી બાજુ પાછું એ જ સાઈડમાં ઉપર પ્રવાહ, પાછળના ભાગે નીચે, ઉપર નીચે ઉપર. આ રીતે આપણને એક વિદ્યુત પ્રવાહની દિશા મળે છે. તમે જોશો તો દરેક રિંગમાં એક સરખી જ દિશામાં વિદ્યુત પ્રવાહ છે, છે કે નહીં? તો થાય શું આની અંદર? જો વિદ્યુત પ્રવાહની દિશા એક સરખી હોય તો દરેકમાંથી ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર પણ એક સરખું જ થવાનું હોય. દાખલા તરીકે ચલો આ એક રિંગ લઈ લઈએ. આ એક રિંગ છે, અહીંયાથી પ્રવાહ દાખલ થાય છે અને આની માર્ગ આ રીતનો છે પ્રવાહ, વિદ્યુત પ્રવાહ. આના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કઈ રીતનું હશે? તો હું એમ કહું કે આ બાજુથી આમ આ છેડાને હું આમ રાખું, બરાબર? તો અહીંથી અંદર જશે અને પેલી બાજુથી બહાર નીકળશે. એટલે આ ભાગથી ક્ષેત્ર રેખાઓ અંદર જાય છે, બરાબર? ફરીથી આપણે રિંગ દ્વારા સમજીએ. ધારો કે આ એક રિંગ છે, આ પહેલી રિંગ, અહીંથી પ્રવાહ દાખલ થયો ઉપર, કેમ કે આ છેડો કયો થયો? ધન છેડો. અહીંથી પ્રવાહ દાખલ થયો અને આ પાછળ ગયો. સમજ્યા આખી વસ્તુ? અહીંથી દાખલ થઈ અને આમ પાછળ ગયો. હવે ઉપરની દિશામાં વિદ્યુત પ્રવાહની દિશા હોય તો તમે અંગૂઠો આ રીતે ગોઠવો છો અને આ રીતે અંગૂઠો ગોઠવો એટલે ચુંબકીય ક્ષેત્ર રેખા તમે જુઓ અહીંથી અંદર જાય છે, જાય છે કે નહીં? આ રીતે. ઓકે, ચલો આ તો એક રિંગ હતી અને એક રિંગના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર આમ છે. હવે આવીને આવી બીજી રિંગ ગોઠવી એની બાજુમાં, એમાં પણ દિશા તો એ જ રહેવાની, ઉપરની આ બાજુથી નીચે એ પ્રમાણે, અથવા આ ભાગ ઉપર છે, આ બાજુ નીચે છે. અહીંયા અંગૂઠો ગોઠવો છો તો પાછું આની ચુંબકીય ક્ષેત્ર રેખા પણ અહીંયાથી જ અંદર જશે. દરેકની ચુંબકીય ક્ષેત્ર રેખા. સરસ, આ બધું તમે સારું રાખ પહેરો છો, એટલે કોકને મારી નાખશો તમે તો. બાજવા જ નથી આવતા ને સ્કૂલમાં, ઝઘડવા નથી આવતા ને? અચ્છા, તો આ બધી અલગ અલગ આવી. બીજા કોઈ છે તો ઉઘરાવો, આનો વજન સારો છે, આનું શું કહેવાય, કિલો બિલો વજન હશે બે ભેગું થઈને. લ્યો 50 રૂપિયા હશે ભાવ. શું ભાવ છે? 100 રૂપિયા ભાવ છે. તો આપણી સ્કૂલમાંથી ભેગા કરીએ આવા બધાએ અને પછી એમને વેચી મારી. લોખંડનો કંઈક ભાવ તો સારો આવશે, એવું છે ને, બધા લઈ લેવા પડશે મારે. તો દરેક રિંગમાં ચુંબકીય ક્ષેત્રની એક જ જેવી દિશા હશે, હશે કે નહીં હોય? દાખલા તરીકે અહીંયાથી જ વાત કરીએ, આ પ્લસ છેડો છે, આ ઉપર જશે અને અહીંથી નીચે જશે. હવે નીચેવાળો ભાગ છે એટલે હું એને આ રીતે ગોઠવું છું, બરાબર? આમ સમજો કે આમ સમજો, આ રીતે તમારી સામે. એટલે ચુંબકીય ક્ષેત્ર રેખા અહીંથી અંદર દાખલ થશે. જો આ બતાવી છે ને અંદર જતી, આ તીર બતાવ્યું છે અંદર જતી દિશામાં છે, બરાબર? રિંગથી અંદરના ભાગે ચુંબકીય ક્ષેત્ર. તો સેમ ટુ સેમ આનો પ્રવાહની દિશા એ જ છે. તો આ ચુંબકીય ક્ષેત્ર અહીંથી આગળ જશે, અહીંયાથી આમ જશે, અહીંયાથી આમ જશે, અહીંયાથી આમ જશે, અહીંયાથી આમ જશે. આ રીતે જો એક જ દિશામાં અહીંથી બહાર નીકળી ગયો ને. દરેક રિંગનું ચુંબકીય ક્ષેત્રની દિશા એક જ છે. કેમ? કેમ કે દરેક રિંગના વિદ્યુત પ્રવાહની દિશા પણ કેવી છે? એક જ. ઓકે, આથી કુલ ચુંબકીય ક્ષેત્ર, આપણે ચુંબકીય ક્ષેત્રનો સીધો સરવાળો જ થશે. શું થશે? ચુંબકીય ક્ષેત્રનો સરવાળો. તો તમને એમ પૂછે કે solenoidનું ચુંબકીય ક્ષેત્ર કેટલું હોય? તો કે solenoidનું ચુંબકીય ક્ષેત્ર રહ્યું કે નહીં, એ કુલ ચુંબકીય બધાએ પ્રત્યેક રિંગ દ્વારા ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રના સદિશ સરવાળા બરાબર જ હોય છે. શબ્દ યાદ રાખજો, ખાલી સરવાળો નહીં હો. solenoidનું કુલ ચુંબકીય ક્ષેત્ર, solenoidનું કુલ ચુંબકીય ક્ષેત્ર એ પ્રત્યેક રિંગ દ્વારા અથવા લૂપ દ્વારા ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રના સદિશ સરવાળા બરાબર હોય છે. ધ્યાન આપજો, solenoidનું તમારે કુલ ચુંબકીય ક્ષેત્ર શોધવું હોય તો એમાં જેટલી પણ રિંગ છે એ રિંગના સદિશ, જે એક રિંગ દ્વારા જે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર છે ને એના જેટલા પણ રિંગ હશે ને એ બધાના સદિશ સરવાળા, સદિશ સરવાળા શબ્દ વાપરું છું કેમ કે ચુંબકીય ક્ષેત્ર એ કેવી રાશિ છે? સદિશ રાશિ. તો એમનો સરવાળો પણ નિયમ પ્રમાણે, સદિશના અદિશના સરવાળાના નિયમ અલગ છે, એ પ્રમાણે સદિશ સરવાળો કરવાનો હોય છે, બરોબર? કેમ સદિશના અદિશના સરવાળા અલગ પ્રકારના હોય? દિશા બદલી જાય તો એનું મૂલ્ય પણ બદલી જાય છે, પ્લસનું માઇનસ થઈ જાય, બરોબર? એટલે એના સદિશ સરવાળો, અહીંયા તો કુલ સરવાળો જ થવાનો કેમ કે બધાની દિશા એક જ છે, એટલે ચુંબકીય ક્ષેત્રનો શું થાય છે? સીધે સીધો સરવાળો થાય છે. અને જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય ને એને કહેવાય કુલ solenoidનું ચુંબકીય ક્ષેત્ર, બરોબર? હવે અહીંયા તમે આકૃતિ જોશો તો તમને આ આકૃતિમાં આ ચુંબકીય ક્ષેત્ર કોના જેવું દેખાય છે? આ solenoidનું ચુંબકીય ક્ષેત્ર આવી આકૃતિ બીજે ક્યાંય દેખી તમે? આગળ ભણ્યા એમાં ગજિયા ચુંબકની ક્યાં દેખી તમે? ગજિયા ચુંબકમાં. તો ગજિયા ચુંબક જેવું જ ચુંબકીય ક્ષેત્ર solenoidની અંદર ઉત્પન્ન થાય છે, એવું જ છે ને? કેમ કે અહીંયાથી તમે જોશો તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતે દાખલ થશે અંદરના ભાગમાં અને પછી આ રીતે બહાર નીકળે, બની આ રહી બીજી રિંગ, આ ત્રીજી છે. તો ગજિયા ચુંબકમાં આ રીતનું જ હતું ને, આમ જ હતું. ગજિયા ચુંબકમાં પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતની જ ઉત્પન્ન થતી હતી. આથી કહી શકાય તમારે કે solenoid ની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર એ ગજિયા ચુંબક જેવા જ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. ગજિયા ચુંબક જેવું ચુંબકીય ક્ષેત્ર છે, એક પ્રકારનો ગજિયો ચુંબક છે. હવે મને એમ કહો, આ solenoid નો એન કયો છે અને એસ કયો છે? આ solenoid નો એન છેડો કયો અને એસ છેડો કયો? આ એન. કેમ? કેમ કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અહીંયાથી બહાર નીકળે છે, એટલે આ છેડો શું થઈ ગયો? એન થઈ ગયો, અને આ છેડો, સમજી ગયા? તો આ એક ગજિયો ચુંબક બની ગયો અને આ એક ચુંબક બન્યો કે જેનો આ છેડો એન થયો અને આ છેડો એસ. સમજી ગયા? ઓકે, તો આ તમને એવું કહેવા માગે છે કે solenoid નું ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? એ ગજિયા ચુંબક દ્વારા ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર જેવું હોય છે. ઓકે, અને એના એન અને એસ. હવે તમને કોઈ પણ રિંગ આપી હોય અને એ રિંગનો તમારે એન અને એસ શોધવો હોય તો તમે શોધી શકો ના શોધી શકો? બરોબર. જો તમને એની અંદર વિદ્યુત પ્રવાહની દિશા મળી જાય તો તમે એના એન અને એસ શોધી શકો છો. અથવા તમને એક સિમ્પલ ટ્રીક દ્વારા સમજાવું કઈ રીતે. દાખલા તરીકે આપણા પાસે એક આ રિંગ છે, આ વર્તુળાકાર લૂપ છે એટલે કે વાયર, બરોબર? આ શું છે? વર્તુળાકાર લૂપ વાયર છે. હવે તમે પ્રવાહની દિશા જાણતા હોય તો તમે ચુંબકીય ક્ષેત્રની દિશા જાણી શકો, જાણી શકો કે નહીં? ચલો, એક પ્રવાહની દિશા આ છે, સમઘડી દિશા. કઈ દિશા છે? સમઘડી દિશા. તો આના દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, મતલબ આ બાજુ એન હશે કે પાછળના બાજુ એન હશે, કે પછી આ બાજુ એસ છે અને પાછળના બાજુ એસ? તમે એન અને એસ કઈ રીતે નક્કી કરશો આના માટે? બોલો. આ રીતની રિંગ છે. હવે મને એમ કહો, એ રિંગનો એન છેડો કઈ બાજુનો છે? તમારી બાજુનો કે પછી આ રિંગની પાછળની બાજુનો? બોલો, એન ભાગ કયો છે? રિંગની પાછળવાળો એન કે એસ? ઓકે, આપણે જમણા હાથના નિયમ પ્રમાણે ચેક કરીએ. જમણા હાથના નિયમ પ્રમાણે ચેક કરશું તો આ રીતે આ રાખશો તમે આ પ્રવાહની દિશામાં, તો આનો મતલબ શું છે ખબર છે? ઉપરથી ક્ષેત્રરેખા આવી અને રિંગની અંદર જાય છે, મતલબ જ્યાં અંદર જાય છે એ ભાગ શું કહેવાય? એસ. એટલે કે આપણી બાજુનો ભાગ શું છે? એસ. પણ રિંગની પાછળનો ભાગ શું છે? કેમ કે ત્યાંથી બહાર નીકળે છે, ત્યાંથી શું જાય છે? બહાર નીકળે છે. ઓકે, તો તમને જે દેખાય છે એ ભાગ કયો છે? એસ. તમને જે અત્યારે હાલ તમારી સાઈડથી દેખાય છે કયો ભાગ છે? એસ જ છે ને? ઓકે, અને હવે હું પ્રવાહની દિશા બદલાઈ દઉં તો હવે આપણી બાજુનો ભાગ કયો છે? એન. પણ આનાથી પણ ઇઝી એક ટ્રીક યાદ રાખીએ. કઈ ટ્રીક? આ શું બને છે? આ રીતનું એક સમઘડી દિશામાં છે ને, સમઘડી દિશાને હું આ રીતે દોરી શકું?
આ તીર બનાવ્યું મેં સમઘડી દિશામાં. બીજો અંગ્રેજીનો કયો આલ્ફાબેટ બનાવ્યો આપણે? એસ. તો આ શું થઈ ગયો? એસ છેડો થઈ ગયો કે નહીં? આ એસ ભાગ થઈ ગયો. અને આ જુઓ, અને આ કયો ભાગ બનાવ્યો? આ કઈ દિશા થઈ ગઈ? જો પ્રવાહની દિશા, ચલો અહીંથી જોઈએ. તમે જે બાજુથી રિંગને જોશો, જે બાજુથી રિંગને હો, રિંગ જોવાની છે. દાખલા તરીકે મારા પાસે આ solenoid છે, તો આ solenoidની તમને રિંગ ક્યાંથી દેખાય ખબર છે? આ solenoidને તમે આમ ઊભું કરો ને, તમે પેલી સ્પ્રિંગને તમે જોઈ છે ને, તમે રિંગ વડે રમો એટલે રિંગને તમે આમ આગળ જુઓ એટલે તમને શું દેખાય? વર્તુળ જ દેખાય ને, એક વર્તુળ. તો આ એ ભાગ છે, સમજો. તો જે બાજુ તમે જુઓ અને ત્યાં તમને પ્રવાહ સમઘડી દિશામાં દેખાય, કઈ દિશામાં? તો એ છેડો એ કયો થઈ જશે? દક્ષિણ ધ્રુવ. કયો થશે? દક્ષિણ ધ્રુવ. જ્યાં તમને પ્રવાહની દિશા સમઘડી દેખાય એ છેડો, એ બાજુનો ભાગ, એને શું કહેવાય? દક્ષિણ ધ્રુવ. અને જે બાજુના ભાગથી તમને પ્રવાહની દિશા રહી એ વિષમ ઘડી દેખાય, કઈ બાજુ દેખાય? તો એ છેડાને તમારે શું કયો ધ્રુવ સમજવાનો? ઉત્તર ધ્રુવ. એન એટલે ઉત્તર થાય ને, એન એટલે ઉત્તર અને એસ એટલે દક્ષિણ. તો જો આ પ્રવાહની દિશા ઉપરથી પણ તમે એસ અને એન નક્કી કરી શકો. કરી શકો કે નહીં? કરી શકાય ને? ધારો કે મારા આગળ એક રિંગ છે, એ રિંગની પ્રવાહની દિશા આ રીતે છે, તો તમારી બાજુનો છેડો કયો કહેવાય? આ રીતે. તો તમારી બાજુનો છેડો કયો થયો? એસ. અને પ્રવાહની દિશા આમ હોય તો તમારી બાજુનો છેડો, અને તમારી બાજુ છેડો એન હોય તો પાછળનો છેડો એસ થઈ જાય. સમજી ગયા? બસ આ રીતનું હોય. કોઈ પણ એક રિંગ લો, એની બંને સાઈડ હોય, એક બાજુ એસ હોય અને એક બાજુ એન હોય. ઓકે, તો અહીંયાથી તમને ખબર પડી ગઈ. ચલો, આ તો ચુંબકીય ક્ષેત્રના કારણે અહીંયા આ બાજુથી જોઈશ ને તો આ બાજુથી મને શું દેખાશે ખબર છે? સમઘડી. આ રિંગને હું આ બાજુથી જોઈશ તો મને શું દેખાશે? સમઘડી ભાગ દેખાશે. તો પછી આ છેડો કયો થઈ ગયો કહેવાય? એસ. અને અહીંયાથી જોઈશ તો મને શું દેખાશે? વિષમઘડી. તો આ છેડો શું થઈ ગયો? એન થઈ ગયો. આ રીતે પણ ખબર પડી જાય. કોઈ પણ solenoidની અંદર ચુંબકીય ક્ષેત્રની દિશા તમે આ રીતે અથવા એના ધ્રુવને પણ તમે નક્કી કરી શકો છો. ઓકે, તો આને કહેવાય solenoid. solenoidની આકૃતિ દોરવાની, કઈ રીતે solenoidમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ બતાવવાનું, solenoidની વ્યાખ્યા બતાવવાની, પછી તમારે કહેવાનું કે solenoid એ ગજિયા ચુંબક જેવું જ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. કયા છેડાને તમારે એસ કહેવાનો છે, કયા છેડાને એન કહેવાનો છે એ પણ દર્શાવવાનું, બરાબર. અને ત્યારબાદ જોઈએ તો આ solenoidની આ જે મેગ્નેટ બન્યું ને, એ મેગ્નેટ બન્યું કોના કારણે? વિદ્યુત પ્રવાહના કારણે. કોના કારણે? તો જ્યારે કોઈ ગૂંચળું હોય, વાહક તારનું ગૂંચળું હોય, અને એ વાહક તારના ગૂંચળાની અંદર આ ભાગ દેખાય છે વચ્ચેવાળો ભાગ, ત્યાં તમે જુઓ ચુંબકીય ક્ષેત્ર રહ્યું ને એ ખૂબ વધારે છે અને અચળ છે, એનું મૂલ્ય બદલાતું નથી, કોન્સ્ટન્ટ મૂલ્ય હશે. લૂપના અંદર પ્રબળ ચુંબકીય ક્ષેત્ર હોય, ધ્યાન આપજો, આ ચુંબકીય ક્ષેત્ર બદલાય છે. કેમ? કેમ કે જેમ જેમ તમને રેખાઓ છૂટી છૂટી દેખાય કે નહીં, એનો મતલબ એવો છે કે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા ઘટતી જાય છે. અને ચુંબકીય ક્ષેત્ર રેખા જેમ જેમ નજીક હોય એનો મતલબ શું થયો? એની તીવ્રતા ખૂબ વધારે. તો સૌથી વધારે તીવ્રતા ક્યાં હશે?
રિંગના વચ્ચે, રિંગની અંદર, બરોબર? તો અહીંયા તમે જોશો ને તો પ્રબળ ચુંબકીય ક્ષેત્ર હશે. પ્રશ્ન પૂછી શકે છે ને, આવો પૂછાતો પણ હોય છે કે solenoidના કયા ભાગમાં પ્રબળ ચુંબકીય ક્ષેત્ર હોય છે? તો કે solenoidના વચ્ચેવાળા અંદરના ભાગમાં, solenoidની અંદર પ્રબળ ચુંબકીય ક્ષેત્ર. અને બીજું પ્રબળ તો છે જ, સાથે સાથે કેવું ખબર છે? અચળ. કેમ? કેમ કે બધી રિંગોમાં જે આ રેખાઓ છે ને એક સરખી હશે, એટલે પ્રબળતા કેવી છે? સરખી. અને સરખી પ્રબળતા હોય આટલેથી આટલે તો ચુંબકીય ક્ષેત્ર બદલાતું નથી. અહીંયા બદલાય છે, જુઓ આ બધું મૂલ્ય અલગ અલગ દેખાય છે ને તમને, આ જેમ બને એમ દૂર જતા જાય છે. તો આનો મતલબ તમે જેમ જેમ દૂર જાઓ છો ને એમ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા ઘટે છે. ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા શું થાય છે? ઘટે. ઓકે, ત્યાં તીવ્રતા ઘટે છે, પણ અહીંયા તીવ્રતામાં કોઈ ફેરફાર થતો નથી, એટલે આને કેવું કહેવાય? અચળ. કેવું ચુંબકીય ક્ષેત્ર કહેવાય? તો આ બે વસ્તુ યાદ રાખવાની, પ્રબળ તો છે, સાથે સાથે અચળ પણ છે. હવે થાય છે શું? હવે વચ્ચેના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર છે પ્રબળ. આની વચ્ચે હું એક પ્લાસ્ટિકની પાઇપ ગોઠવી દઉં અંદરના ભાગમાં. અંદર શું ગોઠવી દઉં? એક પ્લાસ્ટિકની, અને એક એવી પોલી પાઇપ. પોલી મતલબ અંદર છિદ્ર છે, આમ પાઇપ તો ખુલ્લી જોઈએ ને મતલબ. ઓકે, અને આની અંદર એક ધાતુનો સળિયો મૂકી દઉં છું. સમજો, એક પ્લાસ્ટિકની પાઇપ લીધી, આ પ્લાસ્ટિકના પાઇપ ઉપર હવે હું આ રીતે તાર વેંટી દઈશ આ પ્રમાણે, સમજ્યા તમે? અને solenoid બનાવીશ આ રીતે. અને એ પછી એક છેડો બેટરીના ધન છેડા સાથે, બીજો બેટરીના ઋણ છેડા સાથે, એ પ્રમાણે જોડી દઈશ, બેટરી સાથે એનું કનેક્શન કરી દઈશ. ઓકે, અંદર તો ભાગ તો જગ્યા ખાલી જ છે ને, પણ ત્યાં અંદર ચુંબકીય ક્ષેત્ર હશે. હવે એની અંદર હું ધારો કે કોઈ એક ધાતુનો ટુકડો લઈ લઉં છું, એના અંદરના ભાગમાં, બહાર નહીં, જે પાઇપ રહે ને એ પાઇપના અંદરના ભાગમાં એક ધાતુનો ટુકડો મેલ દઉં કમ્પ્લીટ. તો આ ચુંબકીય ક્ષેત્રના કારણે, આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે ને, એ ચુંબકીય ક્ષેત્રના કારણે આ ધાતુ પોતે થોડાક સમય માટે ચુંબક તરીકે વર્તે છે. તમે આવો પ્રયોગ કરેલો છે? તમે નાના હતા ત્યારે કર્યો છે. તમને ખબર છે કે જ્યારે તમે મેગ્નેટ લઈને એક ખીલ્લી હંગાત ઘસતા અથવા ખીલ્લીની નજીક લઈ જતા અથવા ખીલ્લીને એની સાથે રાખતા, પછી એ ખીલ્લીને તમે બીજી ખીલ્લી સાથે ટચ કરતા તો એ બંને ચોંટતી હતી? ચોંટતી હતી કે નહીં? મતલબ તમે એ મેગ્નેટની મદદથી એક ચુંબક બીજું બનાવ્યું, બનાવ્યું કે નહીં? અને કેમ? કેમ કે મેગ્નેટનું પોતાનું ચુંબકીય ક્ષેત્ર હતું. એ ચુંબકીય ક્ષેત્રના કારણે ધાતુની અંદર ધનાયન અને ઋણાયન હોય તો એક બાજુ ધન ગોઠવાઈ ગયા અને એક બાજુ ઋણ ગોઠવાઈ, એટલે ધાતુ પણ પોતે એક પ્રકારનો મેગ્નેટ બની ગયો. ધાતુ પોતે શું બની ગયો? એક પ્રકારનો, એનો એક ધન છેડો બની ગયો, એક ઋણ, અથવા એક એન અને એક એસ બની ગયા, બરોબર? દાખલા તરીકે આપણા પાસે એક આ ધાતુની પટ્ટી છે, અને આની નજીક મેં એક મેગ્નેટ રાખ્યું છે, બરોબર? હવે મેગ્નેટ રાખું એટલે આની અંદર ઇલેક્ટ્રોન છે ને બધા એક બાજુ ગોઠવાઈ જશે. હવે એક બાજુ ઇલેક્ટ્રોન ગોઠવી જાય એટલે એક બાજુ બધા ઋણ થઈ જાય અને બીજા આ બાજુ શું થઈ જાય? બધા ધન. તો જેમ આપણા આને એન અને એસ હતા ને એમાં આને પ્લસ અને માઇનસ થઈ ગયા, એટલે આ પોતે પણ એક ચુંબક તરીકે વર્તવા માંડ્યું. એટલે ખીલ્લી રહીને થોડાક સમય માટે તમે જોશો એ ખીલ્લીને નજીક લઈ જશે ને બીજી ખીલ્લીની, તો એ ચોંટશે, મેગ્નેટ ના હોય તો એ મેગ્નેટ તરીકે વર્ત્યો. અહીંયા પણ એ જ થયું, જ્યારે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આના સંપર્કમાં આવે છે આ ધાતુના, ત્યારે એ ધાતુ પોતે ચુંબક તરીકે વર્તે છે. અને વિદ્યુત પ્રવાહના કારણે અથવા ઇલેક્ટ્રિસિટીના કારણે તમે આને મેગ્નેટ બનાવ્યો, એટલે આવા મેગ્નેટને તમે શું કહો છો ખબર છે? ઇલેક્ટ્રોમેગ્નેટ. શું કહો છો તમે એને? ઇલેક્ટ્રોમેગ્નેટ કહેવામાં આવે છે. ઇલેક્ટ્રિસિટી અથવા ઇલેક્ટ્રોનના કારણે, વિદ્યુત પ્રવાહના કારણે તમે જે ચુંબક બનાવ્યું, વિદ્યુત પ્રવાહના કારણે તમે શું બનાવ્યું? ચુંબક બનાવ્યું, એને આપણે શું કહીએ છીએ? ઇલેક્ટ્રોમેગ્નેટ કહેવામાં આવે છે. ઇલેક્ટ્રોમેગ્નેટની પણ વ્યાખ્યા પૂછે, બરોબર? તો ઇલેક્ટ્રોમેગ્નેટ પણ યાદ રાખવાનું. જ્યારે આપણે solenoid ની અંદર ધાતુનો ટુકડો રાખીએ અને પછી ધાતુનો ટુકડો રાખી પછી solenoidમાં વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો solenoidના અંદરના ભાગમાં જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ ચુંબકીય ક્ષેત્ર રેખાઓના કારણે એ ધાતુનો ટુકડો પણ ચુંબક તરીકે વર્તે છે. અને આ કારણથી એ ચુંબક તરીકે વર્તે છે, એટલે આવા મેગ્નેટને આપણે શું કહીએ છીએ? ઇલેક્ટ્રોમેગ્નેટ કહીએ છીએ. એટલે એની વ્યાખ્યા પૂછી શકે છે, સમજાજો, બરોબર? તો આ રીતે તમારે solenoid વિશે સમજાવવાનું, આટલી વસ્તુ એની અંદર આવે છે. ઓકે, આ વાત હતી solenoidની. તો હવે જે ઇલેક્ટ્રોમેગ્નેટ આપણે બનાવ્યો, તમે ક્યાંય જોયો છે આ ઇલેક્ટ્રોમેગ્નેટ? આવા મેગ્નેટ ક્યાંય જોયા છે ભાઈ? ક્યાં જોયેલા છે? ક્રિસ પિક્ચર જોયું? ક્રિસ પિક્ચર નવો ભાગ બીજો, એમાં પેલો વિવેક ઓબરોય છે, નથી જોયું? પહેલો ભાગ જ જોયેલો છે? ક્રિસ 3 કે કયું કહેવાય છે, મને નામ નથી ખબર. વિવેક ઓબરો હોય છે ને પોતે ધાતુનો હોય છે, મેટલ, એ બધા મેટલને પોતે કંટ્રોલ કરી શકતો હોય છે, એવું હોય છે કે નહીં? તો એ હવે મેટલ છે એટલે એને તો પકડવો મુશ્કેલ ને, તેને પકડવા માટે શેનો ઉપયોગ કર્યો? મેગ્નેટનો. કેમ? કેમ કે ધાતુ મેગ્નેટ સાથે ચોંટી જાય, તો એને કંટ્રોલ આમ ના કંઈ કંટ્રોલ ના થાય, કેમ કે આખી દુનિયાનું મેટલ પોતે કંટ્રોલ કરી શકતો હતો, ધાતુને પોતે કંટ્રોલ. તો થયું શું કે એને કંટ્રોલ કરવા માટે ક્રિસે શું કર્યું? આવો ઇલેક્ટ્રોમેગ્નેટ, તમે જોયું તો ગાડીઓ ઉપાડવાના આવે છે, આવી ક્રેન તમે જોઈ હોય તો આવી ક્રેન આવતી હોય છે અને આ એક મોટા મેગ્નેટ લગાવેલા હોય છે, જોયેલા છે ને? અને આ મેગ્નેટ ભાઈ કેવા, કેટલા મેગ્નેટ કેવા જબરજસ્ત છે ખબર છે? એક આખી ગાડી ઉપાડ લે, ગાડી ચોંટી જાય એના અંદર. બસ આવા મેગ્નેટ સાથે શું કર્યું ખબર છે? આ મેગ્નેટની સાથે જ એ વ્હીલરને ચોંટાડી દીધો, કેમ કે એ તો ધાતુનો છે ને, ધાતુ ચોંટી જાય એટલે પછી એ બચે નહીં, આવું કરી દીધું, બરાબર. આ ઇલેક્ટ્રોમેગ્નેટ છે. આ શું છે? આપણો કોન્સેપ્ટ પિક્ચરનો નહોતો, આપણો કોન્સેપ્ટ હતો ઇલેક્ટ્રોમેગ્નેટ, એની અંદર એનો ઉપયોગ કરે છે, બરાબર. મોટી મોટા ક્રેન પણ આવી હોય છે કે જેના મદદથી ઇલેક્ટ્રોમેગ્નેટ અથવા ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ ત્યાં થતો હોય છે, બરાબર. એટલે આવી ગાડીઓને ઉપાડવા માટે, એની વસ્તુ માટે, એ બધા માટે આ ઇલેક્ટ્રોમેગ્નેટ, જ્યાં જ્યાં મોટી ધાતુઓને ઉચકવાની વાત આવે ને ત્યાં આવા ઇલેક્ટ્રોમેગ્નેટ બનેલા છે. આ ઇલેક્ટ્રોમેગ્નેટ એ વિદ્યુત પ્રવાહના કારણે બનતા મેન મેડ મેગ્નેટ કહેવાય, હ્યુમન દ્વારા બનતા હોય ને, માનવ સર્જિત, સોરી, માનવ સર્જિત ચુંબકો એક પ્રકારે, બરાબર. મનુષ્ય બનાવેલા એવા મોટા મોટા ચુંબકો તરીકે જ કહેવામાં આવે છે. આ મેગ્નેટ નામ ક્યાંથી આવે તમને ખ્યાલ છે ને ભાઈ? ચુંબકને મેગ્નેટ કેમ કહેવાય છે ખ્યાલ છે? મેગ્નેશિયા નામના પ્રદેશમાંથી સૌ પ્રથમ એની વાત થઈ, એની શોધ થઈ એવું કહેવાય, મેગ્નેશિયા. ત્યાંના ચરવાહા કહેવાય ને, ચરવાહા ગાયો ભેંસો બકરી ચરાવતા હોય, આપણે અહીંયા કહીએ છીએ કે નહીં ભરવાડ કે રબારી છે, આ બધા કહીએ કે નહીં, એ પ્રમાણે જે ત્યાંના પણ વ્યક્તિઓ હતા, બરાબર, એ પોતે આ રીતે ગાયો ભેંસો ચરાવવા માટે જતા હોય, એટલે એ ચરાવતા એટલે એમના ચપ્પલની અંદર, એમની મોજડીની અંદર ખીલીઓ મારેલી હોય એમને. તો એ અમુક એ વિસ્તારમાં જ્યારે ગયા ને ત્યારે એમના પગ ઉપડતા નહોતા જલ્દી, તો પગ ઉપડતા ને મતલબ પગ ચોંટતા હતા એમના જમીન સાથે, કેમ કે ધાતુની ખીલ્લી હોય, નીચેનું તળિયું કદાચ ધાતુનું એવું બનાવેલું હોય, બરાબર, જેના કારણે એમના પગ ચોંટતા હતા એ વિસ્તારમાં જ. પછી એમને ચેક કર્યું કે આ શેના કારણે, આ પહેલાં તો શું કહેતા કે જાદુ છે, અથવા એમ કે ભાઈ અમુક જમીન ઉપર જવાય નહીં, ત્યાં તો પકડી રાખે છે આપણને, કંઈક ભૂત પ્રેત છે, પહેલાં શરૂઆતમાં આવું બધું કે, બરાબર. પછી ધીમે ધીમે ખબર પડી કે કોઈ ભૂત પ્રેત છે નહીં, જમીનની અંદર મેગ્નેટ તો જમીનની અંદર જ બનતો હોય, કુદરતી મેગ્નેટ, બરાબર. એ જમીનની અંદર મેગ્નેટ હોવાથી એ જ્યાં ઊભા રહેતા હતા ને એમના પગની મોજડીઓની ચોંટી જતી હતી, એ મેગ્નેટને આકર્ષણના કારણે આવું થતું હતું. એ મેગ્નેશિયા પ્રદેશમાં સૌપ્રથમ એનું જાણ થઈ એટલે એના ઉપરથી એનું નામ આપ્યું છે મેગ્નેટ કહેવામાં આવે છે, બરાબર. આ ચુંબકને આપણે મેગ્નેટ કહીએ છીએ. ઓકે, તો આ હતું solenoid અને તેના ઉપયોગો. નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? હવે નેક્સ્ટ જોઈએ. હા, આ રહ્યું જો, પહેલાં જોઈ લીધું તો સારું દેખાય છે ભાઈ, મને એમ કે નહીં હોય. આ ક્રેન દેખાય છે, જો ગાડી ઉપાડી રહી છે, આ છે, આ ઇલેક્ટ્રોમેગ્નેટ બનાવ્યું. શું કર્યું છે? ખીલ્લી ઉપર તાર વેંટી દીધો. ખીલ્લીની ઉપર શું બનાવી દીધું છે? તાર વેંટી દીધો. અને તાર વેંટો પછી બેટરી સાથે કનેક્ટ કર્યું, મતલબ આની અંદર આ શું બની ગયો? solenoid. અને સોલેનોઇડની વચ્ચે શું ગોઠવ્યું છે ભાઈ? ધાતુ. એક ખીલ્લી છે અથવા આપણે કોઈ ધાતુ કહીએ, લોખંડ કહીએ. તો હવે આનું પોતાનું ચુંબકીય ક્ષેત્ર તો હશે જ ને આ રીતે, ચુંબકીય ક્ષેત્ર આ પ્રમાણે તો હશે જ, બરોબર. આ ચુંબકીય ક્ષેત્રના અસરના કારણે આ જે ખીલ્લી છે ને, એ ખીલ્લી થોડાક સમય માટે મેગ્નેટ તરીકે વર્તે છે. જ્યારે ધાતુના ઇલેક્ટ્રોનો એકબીજા સાથે આમ વ્યવસ્થિત ગોઠવી જાય ને, એક બાજુ ઇલેક્ટ્રોન આવી જાય, એક બાજુ ધન વિદ્યુત ભાર આવી જાય, એટલે પોતે મેગ્નેટ તરીકે વર્તે. સિમ્પલ ભાષામાં તમે ઘરે પણ આવું કર્યું છે, કોરાવાળા છે ને એમાં આમ કાગળ ઘસતા હશો, કોરાવાળમાં કાગળ ઘસતા હશો અને પછી અથવા કાગળ ક્યાં પ્લાસ્ટિકનો તમારો કાંસકો ઘસતા હશો અથવા કોઈ કાચની સળીઓ, આવું કંઈ વસ્તુ તમે ઘસો તમારા કોરાવાળની અંદર, બરોબર. એટલે એના ઇલેક્ટ્રોનની ગોઠવણ વ્યવસ્થિત થઈ જાય, એક બાજુ ઇલેક્ટ્રોન આવી જાય, એક બાજુ ધન વિદ્યુત ભાર આવી જાય, અને પછી એ જ વસ્તુ તમે કાગળની નજીક લઈ જાઓ એટલે કાગળ તમારા કાંસકા સાથે ચોંટશે. આવું ટ્રાય કરેલો છે? હા હા હા, પ્લાસ્ટિકથી થાય.
સાહેબ, આ વાળમાં આમ આમ કરે.
પ્લાસ્ટિક તમે ઘસો ને પછી એ કાગળની નજીક લઈ જાઓ, બરોબર, ડ્રાય વાળ હોય એની અંદર, તો એની અંદર શું થશે? એ કાગળ પોતે એ પ્લાસ્ટિક પ્રત્યે આકર્ષાશે. તમે શું બનાવ્યું કહેવાય? મેગ્નેટ બનાવ્યું કહેવાય. શું બનાવ્યું કહેવાય? મેગ્નેટ છે. ઓકે, હે
આ તો થાય છે.
થાય છે? હાલ થશે? ચલો હાલો નેક્સ્ટ જોઈએ. થાય તો બતાવો અહીંયા.
થઈ ગયું છે.
આવ્યો, અહીંયા આવીને બતાવો. હા, જલ્દી આવો ફટાફટ, હાલો વિડીયોનો ટાઈમ ના બગાડો. હા લાવો ફટાફટ, હાલો જાદુ બતાવો. તમે આવો, લાય હું પકડું. પેલો ચોપડો લાય, તું આય લે, પેલો ચોપડો લાય. ચલો આપણે જાદુ કરી દઈએ. જાદુ તો કહેવાય ને. લે હાલો, અહીં દેખાય છે કેમેરામાં દેખાય છે?
ઓછો દેખાય.
હા, થોડુંક આમ આમ રાખ, આમ આમ એટલે દેખાય બધું. ઘસો.
તેલ હોય ને એ ના થાય. તેલ વગર થાય.
હા હા, સરસ. થાય છે કે નહીં? આ શું થયું? જ્યારે ઇલેક્ટ્રોન્સ આ રીતે એકબીજા સાથે અસ્તવ્યસ્ત વ્યવસ્થિત ગોઠવાઈ જાય, પહેલાં અસ્તવ્યસ્ત હોય પણ વ્યવસ્થિત ગોઠવાઈ ગયા હોય, એક દિશામાં બધા ઇલેક્ટ્રોન જતા રહે, એકબીજામાં ધન વિદ્યુત ભાર, એટલે એક પ્રકારે ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર છૂટા પડી જાય, બરોબર. એટલે કે એક બાજુ માત્ર નેગેટિવ હોય, એક બાજુ માત્ર પોઝિટિવ, ઉત્તર ધ્રુવ દક્ષિણ ધ્રુવ જેવું થઈ જાય, બરોબર. ઓકે, સરસ. તો આપણે એને અલગ રાખશું. હાલો.